જય મા બનાસ. તો મિત્રો, આ છે સુરંગ, તમે જોઈ રહ્યા છો, આ કાશ્મીરની સુરંગ છે. આપણી ભારત સરકારે ખૂબ જ પૈસા ખર્ચીને આવી સુરંગ બનાવી છે કાશ્મીરની અંદર, કાશ્મીરના લોકોને વાહન વ્યવહારમાં કોઈ તકલીફ ન પડે એ માટે. મિત્રો, 2016માં પણ મેં અહીંયા નોકરી કરેલી ને એક જ માત્ર રસ્તો હતો, ત્યાંથી બધા જ મોટા મોટા વાહનો પણ ચાલતા હતા અને ખૂબ જ તકલીફ પડતી હતી અહીંથી આવવા જવા માટે અને ખૂબ જ ભીડ રહેતી. મતલબ એકવાર તમે ટ્રાફિકમાં ફસાઈ ગયા, 2-3 કલાકે તમે બહાર નીકળો એવી એવી ભીડ થતી હતી. પણ આજે ભારત સરકારે આટલા બધા, આ બીજેપી સરકારે કામ કર્યા છે આ જેએન્ડકે માટે કે મત પૂછો વાત, ખૂબ જ કામ કર્યું છે મિત્રો. આજે એ લોકો પ્રશંસા કરે કે ન કરે, પણ મિત્રો, હું તો દિલથી કરું છું, કેમ કે કામ દેખાય છે મિત્રો સરકારનું. અહીંયા જમ્મુ કાશ્મીરમાં અહીંયા લગભગ 4-5 દિવસનું બજેટ લઈ અને આ એક જ રાજ્ય જમ્મુ કાશ્મીરને આપે છે સૌથી વધારે બજેટ. તો જો આ પહાડ પૂરો થયો, આ રીતના સુરંગ બનાવી દીધી, જોઈ રહ્યા છો. તો મિત્રો, આ પહાડ ચીરીને ભારત સરકારે અનેકો લાખો રૂપિયા ખર્ચીને આ જેએન્ડકે માટે કામગીરી કરેલી છે. જો બીજી સુરંગ જઈ રહી છે. મિત્રો, આપ જોઈ રહ્યા છો કાશ્મીરના રસ્તા અને એની પ્રકૃતિ, બિલકુલ વાદળ વાદળ હોય. સામે જુઓ તમે, વાદળ વાદળ, નદી, પહાડ, ઝરણા, આવું બધું અહીંયા પ્રાકૃતિક જીવન જીવવા મળે. મિત્રો, મા બનાસની ચેનલમાં બન્યા રહેશો, જેથી આપ સૌને દેશ વિદેશની પ્રકૃતિ બતાવતા રહીશું. હર હર મહાદેવ, મા બનાસની જય. ફરી મળીશું બીજા વિડીયોમાં.